તો હેલો ગાય, જય બોલ, જય મોમોય, જય કબરાવાળી મણિધર વડવાડીમાં મોગલ માતનો જય, અલખ ધણી રામા પીરનો જય, માતાજી જય, શ્રી ખત્રી જય, પિતાશ્રી માતાશ્રી ઘરના પૂર્વજ વડેલા આગેવાનનો જય, તેત્રીસ કરોડ દેવ દેવતાનો જય, ચોસઠ જોગણી માતનો જય, દેવોના દેવ મહાદેવનો જય, અંધાન ધરતી માતનો જય, પવનપુત્ર હનુમાનનો જય, મા લક્ષ્મી મા સરસ્વતી શિકોતર મેલડી માતનો જય, માતાજી જય, મોગલ માતનો જય, મા કબરાવાળી મણિધર વડવાડીમાં મોગલ માતનો જય. મા સૌનો સાથ દેજો, માં સૌનું સારું કરજો માતાજી. જય મા મોગલ, જય મા મછરાળી મા માતનો જય, ભગવતી જોગ માયાનો જય, શ્રી માતાશ્રી. તો મિત્રો, વિડીયોને જોજો મિત્રો. જય મા મોગલ. હે તમને ભજરે આખું મારવાડ, હે આખું ગુજરાત, ઘણી ઘણી ખમ્મા, ઘણી રે ખંભાયો અજમેલજીના કુંવારા, ઘણી ઘણી ખમ્મા અજમેલજીના કુંવારા. હે કબરાઉ વાળી મોગલ મણી ઘરમાં વડવાળી, હે હાથે તલવાર, હાથે તલવાર માએ લીધી રે ભારી, આય શ્રી મોગલ ભજી લો રે માનવી. હે તમને ભજે રે આખું ગુજરાત, હે આખું મારવાડ, હે આખું કબરાઉ, ઘણી ઘણી ખમ્મા મછરાળી મોગલમાં, ઘણી રે ખંભાયું મછરાળી મોગલમાં. હે વારે આવો તો વેલા આવજો, હે સતના દીવડે હે માડી આવજો, હે સતની જોતે ઘણી રે ખંભાયું, ઘણી રે ખંભાયું મછરાળી મોગલ માને, જાજી રે ખંભાયું કાળા ભેડિયા વાળી માતને. તો હેલો મિત્રો, અહીં શ્રી ખત્રી એ મામા ભાઈ, લાઈક કરો મિત્રો, સબસ્ક્રાઈબ કરો. હે ઓજિયાને ઘેર રે વજિયાના પારણા, વજિયાને પારણા બંધાયા રે, બંધાયા રે, બંધાયા રે, ઘણી ઘણી ખંભા, ઘણી ઘણી ખંભા મુગલ મછરાણીને, ઘણી ઘણી ખંભા મારી મોગલ માતને.
હે કબરાઉ વાળી મણિધર મોગલ, ભીડવાડે વાળી સતનીમાં મોગલ, મણિધર મોગલ કેવાણી રે. હમ રે મા મારી મોગલ માં, હો રે મા મારી મોગલ માં. હે સાઢે સવારી સાંડણી સવારી મારે મોમય મારી રે. લપકારા હે માતાજી, જય મારી. હે મારી ખોડિયાર વેલા આવશે. તો એ ભક્તો, આ જે માં ખોડિયાર હે એ જ આ માં મોગલ છે. માં મોગલ માં ખોડિયાર એક જ છે મિત્રો. તો જય મોગલ, જય ખોડિયાર. માં શક્તિ તો માં તો એક જ છે. ચારણ કુળમાં અવતાર ધારણ કરનાર માં મણિધર વડવાળીમાં મોગલ માં હે. માં કબરાઉની, કચ્છ કબરાઉની ધરતી પર માં મોગલનો ધમાકો હે. જય મોગલના. એક માં ખોડલ ખોડિયારમાં ખમકારે, એ પણ માં મોગલમાંનો જ અવતાર છે. હિમા પાવા તે ઘડીના કાલી, હિમાએ પાવા તે ઘડ મારે, હે ઘર બે રંગ લાજો. હે હે છોડજે રે માટી છોડ દે બાંધેલા ઘોડા છોડજો, છોડ માટી છોડજો, બાંધેલા ઘોડા છોડજો. હે પાવાગઢની શેરીઓ બાંધેલા ઘોડા છોડજો, છોડજો માટી છોડજો, બાંધેલા ઘોડા છોડજો. હે ખપ્પરની હસાડી ઘણી વેલા આવજો, નગતો પુકારી દોડી વેલા આવજો. ને આ છે માં બે મુખવારીમાં ચામુંડા. હે મારી ચામુંડ વારે આવશે રે. હે તો ચોટીલામાં, હે તો ચોટીલાના ડુંગરે બેઠા હું માં.
એમાં એ ઓળ્યો છે કાળો ભેડિયો મારી મોગલમાં, એમાં એ શિરે સાલો પડી રે ભગવતી જોગમાયા. એમાં એ કચ્છ કબરાઉ કાઠિયા વાડની આય શ્રી મોગલ. એમાં એ આજી અને પારણા બનાવ્યા અમારી મોગલમાં. મારા મારી મોગલ માયાળુ મહિમા તમારું, કચ્છ કબરાઉની માં મોગલ. માથે મા કાળો ભેડિયો માં ઓળ્યું, હાથે નાગણી માં પકડ્યું, શિરે ઓહી તલવાર હાથે માં ધરી. જય જય જોગમાયા માં મોગલ મારી, જય જય જોગમાયા માં મોગલ મારી. હું છું માં બાળ, હું છું તમારું બાળની વારે માં દોડી રે આવજો ભગવતી માં મોગલ, જોગમાયા માં મોગલ, હું છું મોગલ હે રે માં. જય મોગલ, હે શ્રી ખત્રી, જય શ્રી રામ. લીલું ઘોડલીઓ, જય મોગલ. હું તમને પૂજું મારા વારી મોમયમાં, આવડા લાડ અમને કોણે રે લડાવ્યા? હું તમને પૂછું મારા વાલા રે સરદામાં, આવડા તે પરચા મારી દશામાએ પૂર્યા. ટીમરોલિયામાં તમે મારી દશામાએ પરચા, હંસાબાને પૂર્યા માનો જગમાં જય જયકાર. ખોડિયાર ખમકારી મારી માવાની મકાલી, ચોટીલાની ચામુંડ માને ધામે રે મર જાઉં. આરાસુરની અંબે માનો જય જય જગમો થાતો. તો જય મોગલ, જય મોમાઈ, જય જોગમાયા, જય માતાજી.